પાટણ શહેરના ગોલ્ડન ચોકડીથી હાંસાપુર તરફ જવાના માર્ગ પર આવેલા શ્રી રોટલિયા હનુમાન મંદિર પરિસર ખાતે નાગપંચમીના પવિત્ર દિવસે શ્રી નાગવાસુકી દેવની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભક્તિમય માહોલમાં ઉજવવામાં આવ્યો હતો. આ પવિત્ર પ્રસંગે તરભ વાળીનાથ અખાડાના મહંત પરમ પૂજ્ય શ્રી જયરામગીરી મહારાજ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક તેમજ હુડકોના સ્વતંત્ર ડિરેક્ટર કેસી પટેલ સહિત રાજકીય સામાજિક આગેવાનોએ ખાસ ઉપસ્થિત રહી નાગવાસુકી દાદાની પૂજા અર્ચના અને દૂધના અભિષેક સાથે મહાઆરતી ઉતારીને પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગની ઉજવણી કરી દર્શન પ્રસાદનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી. શ્રી રોટલિયા હનુમાનજી મંદિર પરિસર ખાતે નાગપંચમીના પવિત્ર દિવસે યોજાયેલ શ્રી નાગવાસુકી દાદાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ઉપસ્થિત પરમ પૂજ્ય જયરામગીરી મહારાજ સહિતના મહાનુભાવોનું સ્નેહલભાઈ પટેલ સહિતના સેવકો દ્વારા સ્વાગત સન્માન કરી આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.